Welcome back. વિરામ બાદ આગળના સમાચારો પર નજર કરીએ. ખોખોની રમત શરૂ થઈ ચૂકી છે. જી હા, રાજકોટ અગ્નિકાંડમાં ખોખોની રમત રમવામાં આવી રહી છે. ટીઆરપી ગેમ ઝોનમાં પેટ્રોલ ડીઝલ મળવા મુદ્દે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવામાં આવ્યો છે. પેટ્રોલ ડીઝલ મળવા મુદ્દે પુરવઠા વિભાગે હાથ અદ્ધર કર્યા છે. પેટ્રોલ ડીઝલ રાખવાનું લાયસન્સ આપવાની જવાબદારી અમારી નથી, કલેક્ટરનું કહેવું એવું છે. પેટ્રોલિયમ એક્ટ પ્રમાણે પોલીસ કમિશનરની જવાબદારી બને છે. પેટ્રોલ ડીઝલ અંગે એકબીજાને ખો આપી રહ્યું છે આ તંત્ર. રાજકોટના આગકાંડમાં 27 27 જિંદગીઓ જીવતી સળગી ગઈ છે. તો પેટ્રોલિયમ એક્ટ પ્રમાણે જવાબદારી અમારી નથી બનતી. પેટ્રોલ ડીઝલ અંગે એકબીજાને તંત્ર જે છે તે ખો આપી રહ્યું છે. તો રાજકોટ અગ્નિકાંડને લઈ ખોખોની રમત શરૂ થઈ ચૂકી છે. કલેક્ટરે હાથ અદ્ધર કરી રાખ્યા છે. ગેમ ઝોનમાં પેટ્રોલ ડીઝલ મળવા મુદ્દે આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે. પેટ્રોલ ડીઝલ મળવા મુદ્દે પુરવઠા વિભાગે હાથ અદ્ધર કર્યા છે. 27 27 જિંદગીઓ જીવતી હોમાઈ ગઈ છે, છતાં પણ તંત્ર ખોખોની રમત રમી રહ્યું છે અને આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યું છે. Zee 24 Kalak સવાલ પૂછી રહ્યું છે કે તંત્ર શા માટે હાથ અદ્ધર કરી રહ્યું છે, એકબીજાને ખો આપી રહ્યું છે, શા માટે આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે? આખરે ન્યાય ક્યારે મળશે? બેદરકારીની જવાબદારીમાંથી કેમ છટકવા માંગે છે? ટીઆરપી ગેમ ઝોનમાં પેટ્રોલ ડીઝલનો જથ્થો ક્યાંથી આવ્યો? Zee 24 Kalak સવાલ પૂછે છે. કોની રહેમ નજર હેઠળ પહોંચી રહ્યું છે પેટ્રોલ ડીઝલ? તો હાથ અદ્ધર શા માટે કરવામાં આવી રહ્યા છે? Zee 24 Kalak સવાલ પૂછી રહ્યું છે. 27 જિંદગી જીવતી હોમાઈ ગઈ છે, ક્યાં સુધી પહોંચી પેટ્રોલ ડીઝલના જથ્થા અંગેની તપાસ? પેટ્રોલ ડીઝલ રાખવા માટે સંચાલકોએ કોની પરવાનગી લીધી હતી? પેટ્રોલ ડીઝલ ક્યાંથી આવ્યું તેની હજુ પણ ખબર નથી અને સાથે તંત્ર આક્ષેપ કરી રહ્યું છે, આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યું છે. આટલા દિવસની તપાસ બાદ કેમ સામે નથી આવતું રહસ્ય? ક્યાં ભ્રષ્ટ અધિકારીઓ ગેમ ઝોનના સંચાલકને છાવરવા માંગે છે? Zee 24 કલાકના સવાલ, ક્યાં સુધી પહોંચી પેટ્રોલ ડીઝલની તપાસ? વધુ વિગતો સાથે ફોન લાઈન પર ગૌરવ દવે જોડાઈ ચૂક્યા છે. જી ગૌરવ, 27 જિંદગીઓ જીવતી હોમાઈ ગઈ છતાં પણ ખોખોની રમત ચાલી રહી છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ ચાલી રહ્યો છે અને કલેક્ટર દ્વારા હાથ અદ્ધર કરવામાં આવ્યા છે. શું જાણકારી?
ચોક્કસ જ બંસી, rajkot TRP ગેમ ઝોનની અંદર જે રીતના પેટ્રોલ અને ડીઝલનો જથ્થો છે તે હોવાની વાત સામે આવી હતી ને ત્યાર પછી જિલ્લા કલેક્ટરે તપાસના આદેશ આપ્યા હતા, પરંતુ હવે ક્યાંક તેમને પણ આ તપાસમાંથી હાથ છે તે ઊંચા કરી લીધા હોવાનું સામે આવી રહ્યું છે.
જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ ગેમ ઝોનમાં પેટ્રોલ અને પેટ્રોલિયમ પદાર્થ જથ્થા અંગે હાથ છે તે ઊંચા કર્યા હોવાનું સામે આવ્યું છે. પેટ્રોલિયમ એક્ટ પ્રમાણે પોલીસ કમિશનરની જવાબદારી હોવાનું કહી અને પુરવઠા વિભાગે આ હાથ છે તે ઊંચા કર્યા હોવાનું સામે આવી રહ્યું છે. કારણ કે નવો કાયદો જે રીતના શહેરી વિસ્તારમાં જો પેટ્રોલિયમ પદાર્થનો પુરવઠો હોય તો તેની જવાબદારી પોલીસ કમિશનરની રહેતી હોય છે. જો કે પુરવઠા વિભાગ આ અંગે ચકાસણી છે તે કરી શકતું હોય છે, તેમ છતાં પણ કેમ અત્યાર સુધીમાં તપાસ કરવામાં ના આવી તે એક સૌથી મોટો સવાલ છે તે ઉભો થઈ રહ્યો છે. આટલા ગંભીર ગુનામાં પેટ્રોલ ક્યાંથી આવ્યું તે મુદ્દે હજુ પણ જવાબદારીની ફેંકાફેંકી છે તે તંત્ર કરતું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. 13 દિવસ જેટલો સમય છે તે વીતી ચૂક્યો છે, તેમ છતાં પણ પેટ્રોલનો અને ડીઝલનો જથ્થો કેટલો હતો, ક્યાંથી આવ્યો હતો, તે જથ્થો હોવાને કારણે આટલી વિકરાળ આગ લાગી હતી કે નહીં તે દિશામાં જે રીતના તપાસ થવી જોઈએ તે તપાસ હજુ સુધી થઈ શકી નથી અને એના માટે જ ક્યાંક તંત્રના અધિકારીઓ છે તે એકબીજા ઉપર ફેંકાફેંકી જવાબદારીની કરતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી છે કે તેમના દ્વારા આ અંગે તપાસ થવી જોઈએ, તેને બદલે તેમને પણ ક્યાંક હાથ છે તે ઊંચા કરી લીધા હોવાની વિગતો છે તે અત્યારે સામે આવી રહી છે અને જિલ્લા કલેક્ટરે જે રીતના આ અંગેની તપાસ કરવા માટે થઈને અધિકારીઓને સૂચનો કરવા જોઈએ, કારણ કે જિલ્લા કલેક્ટર એ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ હોય છે અને ખાસ કરીને તેમને તપાસના આદેશ આપવા જોઈએ, તેના બદલે ક્યાંક જવાબદારીમાંથી હાથ ઊંચા કરતા જોવા મળી રહ્યા છે.
જી ગૌરવ,
જી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.